તો નમસ્કાર મિત્રો, ઝીણા બાપુની મઢીથી હવે આગળ વધીએ એટલે સરકડિયા હનુમાન નજીક જઈએ એટલે આવી ઘોડી ઢાળ આવે છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે આવો સરકડિયા હનુમાન નજીક પહોંચતા આવી ઘોડી આવે છે. ત્યાં થોડુંક ભારે હલવા હાલવાનું આવે છે, પછી સીધું આવી જાય છે. અને સરકડિયા હનુમાનથી માળવેલાની જગ્યાએ આ આઠ કિલોમીટરનું અંતર છે. ઝીણા બાપુની મઢીથી જે સરકડિયા હનુમાન સુધીનું અંતર છે એ આઠ કિલોમીટરનું અંતર છે. એમાં આવી ઘોડી આવે છે અને આવી રીતનું ચઢાણ આવે છે. પાછળના દ્રશ્યો પણ બતાવો દર્શક મિત્રોને. તમે જોઈ શકો છો તે પ્રમાણે જો આ પાછળના દ્રશ્યો અને આ મારી પાછળના દ્રશ્યો તમે જોઈ શકો છો એ પ્રમાણે જો આ આવું સીધું ચઢાણ આવે છે. આ જે સરકડિયા હનુમાને જાય એનો ઘોડી ઢાળ તમને બતાવી રહ્યા છીએ, તમે જોઈ શકો છો તે પ્રમાણે. પરંતુ આમાં કોઈને મુશ્કેલી અનુભવાતી નથી. એંશી વર્ષના દાદા દાદી પણ આમાં સારી રીતે આ ઘોડી સર કરે છે, ચડી જાય છે અને કોઈને કશું નુકસાની થતી નથી. તો હવે આગળના દ્રશ્યો તમને, તો મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે ફરી વખત તમને આગળના કેમેરા દ્વારા દ્રશ્યો બતાવી રહ્યા છીએ તે પ્રમાણે અત્યારે લાખો યાત્રિકો આ પરિક્રમામાં જોડાયેલા છે. અને તમને ફરી વખત કહી દઈએ કે ઝીણા બાપુની મઢીથી આગળ વધીએ એટલે સરકડિયા હનુમાન જાય અને એ રસ્તામાં ઘોડીઢાળ, પેલો ઘોડીઢાળ આવે છે, એના દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ. અને લાખો યાત્રિકો હર્ષની લાગણી સાથે પરિક્રમા કરી રહ્યા છે. જો આ ઘોડીઢાળ ચડી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને અમે પણ હવે ધીરે ધીરે આગળ વધ્યું, અમને પણ આનંદની લાગણી અનુભવાઈ રહી છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે મોટી મોટી ઉંમરના વડીલો પણ અત્યારે ખૂબ આનંદની લાગણી સાથે પરિક્રમા કરી રહ્યા છે.
તો મિત્રો, હવે અમે આગળ વધી રહ્યા છીએ અને ટૂંક સમયમાં અમે વિસામો લેવાના છીએ અને ત્યાં તમને ખૂબ સારા દ્રશ્યો બતાવશું. વૃક્ષો સાથે ધુમ્મસી વાતાવરણ, સાથે પહાડી નજારો, સાથે નીચેના કેટલાક ડેમના પાણીના દ્રશ્યો, સાથે અન્ય કુદરતના ખોળે જે વૃક્ષો લીલાછમ ઉપરથી જે જોવાનો નજારો એક અલગથી લાહવો છે, એ નજારો બતાવશું. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો. ગમે એ સોશિયલ મીડિયામાં વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને આવનારી પરિક્રમાની જે માહિતી છે એ તમને પણ મળતી રહેશે અને આ પરિક્રમાના રૂટની પણ માહિતી નવા યાત્રિકો સુધી પહોંચાડજો. તો ફરી વખત કહી દઉં કે ચેનલની લિંક મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જણાવી દેજો. તો હવે અમે આગળ વધશું અને એક એવી સ્થળ છે ત્યાં વિસામો લેશું, તે તમને જોવાની ખૂબ મજા આવશે. તો એ વિડીયો તમને આગળ નિહાળવા મળશે, એ પણ નિહાળજો.